ગાડી હશે વરસાદ.
ભાઈ, પાણી ભરાય છે કા? ભાઈ, ન ભરાય.
કરોડો પી જાય. લાઈવમાં આવીને વહી જાય કદાચ કદાચ.
બકાવી જાય. લાઈક દેતા હોય તો એક સારું. કેટલા છે અત્યારે? કેટલા જણા છે? એક પોઈન્ટ.
જય માતાજી. વરસાદ ચાલુ છે કુંડળમાં હજી.
હા, કેવું?
લાઈક કરો, લાઈક.
કોણ છે એલા?
બહુ તો હે.
કેમ વગાડવા છે તો? હું થયું? કંડો સિગ્નેચર થવાનું. હવે ટેન્શન થઈ જાય કા? એમાં ગોકા ગળી ગયા હોય, ગળા હેઠે ન ઉતર્યો હોય. કોણ છે?
વરસાદ પડ્યો. કોમેન્ટ કરો, વરસાદ ચાલુ છે કુંડળમાં. કોમેન્ટ કરો, કોમેન્ટ.
એમાં ગોકા ગળી ગયા હોય.
લાઈક કરો.
કોમેન્ટ કરો, લાઈક કરો. ધીમો ધીમો વરસાદ ચાલુ છે કુંડળમાં. લાઈક કરો, લાઈક લાઈક લાઈક, સબસ્ક્રાઈબ કરી લાગજો નવા હોય તો, અને કોમેન્ટ કરો. કલ્પેશભાઈ છે અમારે.
મારા વિડીયો ઉતારી લે.
વરસાદ વધી રહ્યો છે હવે, ફૂલ વરસાદ આવી રહ્યો છે હવે કુંડળમાં. લાઈવ વરસાદ. આ ભાઈ પડી ગયા. લાઈક કરો, લાઈક, કોમેન્ટ કરો, કોમેન્ટ. કુંડળમાં વરસાદ આવી રહ્યો છે અત્યારે, ચાલુ છે. કોમેન્ટ લખો. આ બાજુ સારો વરસાદ છે. કોમેન્ટ લખો, લાઈક કરજો, લાઈક સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો. વિનેશભાઈ આવો આવો. વરસાદ વધે કુંડળમાં અત્યારે, નેવા ધારી ચાલુ થઈ ગયો. ફૂલ વરસાદ છે અત્યારે કુંડળમાં. કોમેન્ટ ચાલુ રાખો, સબસ્ક્રાઈબ કરજો. કુંડળમાં ફૂલ વરસાદ.